કેમ છો મિત્રો? Trending topics Shailesh Pandya Bhinash YouTube channel પર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Trending topics અત્યારે લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે ચાલી રહ્યું છે. સોળમી નવેમ્બરે અડાલજ આરવર્લ્ડમાં આ મૂવી ફેમિલી સાથે જોવા ગયા, મજા પડી. અડાલજ અને કલોલની વચ્ચે અમારું આરવર્લ્ડ આવેલું છે અને એક મૂવી ત્યાં જોયા છે, શ્રી કૃષ્ણ સદા સહાયતે લાલો. આ મૂવી જોવાની મજા આવી. તો આમ તો ફિલ્મ જોયા પછી જ રિવ્યૂ કરી શકાય, કારણ કે તમને કેવી લાગે છે એ મને કેવી લાગી છે as a director of point of view જીટીપીએલમાં અને આકાશવાણીમાં અને દસ પંદર વર્ષ મીડિયામાં કામ કર્યા પછી મૂવી સ્ક્રીન પ્લેની સાથે કઈ રીતે એક્ટ કરે છે, કલાકારોમાં કેવું છે, મૂવીનું સિનેમેટોગ્રાફી કેવી છે, મ્યુઝિક કેવું છે, સ્ટોરી લાઈન કઈ રીતે જાય છે, કોમેડી છે તો અભદ્ર કોમેડી છે કે બૌદ્ધિક હાસ્ય છે, આ બધું જ જોયા પછી મને એમ થયું કે આ વાત બધી મારે તમારી સાથે શેર કરવી જોઈએ. એટલે Trending topics આજે લાલો ધ કૃષ્ણ સદા સહાયતે દસમી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આ મૂવી રિલીઝ કરવામાં આવે છે. ડિરેક્ટર ankit sakhiya છે. એકસો પાંત્રીસ મિનિટની આ કોમેડી ડ્રામા મૂવી છે. પંદર પચાસેક લાખનું બજેટ હતું, પરંતુ ગઈકાલે મેં અંકિત સાખિયાનું ઇન્ટરવ્યૂ સાંભળ્યો તો એમણે કીધું કે એક કરોડને દસેક લાખ જેટલો મ્યુઝિક સાથે ખર્ચો થયો, સાથે એક કરોડ રૂપિયા એમણે એડવર્ટાઇઝમાં વાપર્યા, એટલે બે કરોડની આસપાસ આ મૂવી બને છે. થોડીક વાત પહેલાં કલાકારોની કરીને પછી હું મૂળ વાત મારે મારે મૂળ વાત ઉપર આવવું છે રિવ્યૂ મૂવીનો. ડિરેક્ટર ankit sakhiya છે, રાઇટર કૃષ્ણાંશ વાજા, વિકી પૂર્ણિમા અને ankit sakhiya પણ આમાં ગઈકાલે એમનું ઇન્ટરવ્યૂ સાંભળ્યો તો આમે અમારો કોન્સેપ્ટ હતો, મિત્રો છે બધા, અને એ પણ રાઇટિંગમાં એમનો સહયોગ છે. એ પોતે એડિટરમાં પણ કૃષ્ણાંશ વાજા અને અંકિત સાખિયાએ આખું મૂવી એડિટ કર્યું છે. Riva rachh એ મેઇન હિરોઈન છે, તુલસી બને છે, કેરેક્ટર પ્લે કરે છે. sruhanshu goshwami કૃષ્ણ બન્યા છે, લાલો કરણ જોશી બન્યા છે, ખુશી એ મિષ્ટી કડેચા બની છે એમની દીકરી. અને કિનલ નાયક જે મારી એડમાં ખેતી એક અરોઝ એરંડાની એડમાં જે કિનલ નાયક હતા એ હિરોઈનના મમ્મી બન્યા છે. મૂવી જોયા પછી મેં કિનલબેનને ફોન પણ કર્યો કે તમારી એક્ટિંગ અદ્ભુત છે, સરસ મૂવી થયું છે, તો એ પણ ખુશ થયા. સિનેમેટોગ્રાફી શુભમ ગજ્જરની છે, અદ્ભુત છે. એડિટ કૃષ્ણાંશ વાજા, ankit sakhiya, સંગીત સ્મિત જય વિદેશથી આપ્યું છે. આ લોકોએ ફોનિંગ પર સરસ રીતે, એમનો મિત્ર ત્યાં રહે છે અને સંગીત પણ સરસ મૂવીનું બન્યું છે. ગીત પ્રેમ દવેના છે, બીજા ગીત ટ્રેડિશનલ એક બે લેવામાં આવ્યા છે. એકત્રીસ મિનિટ અને નવ સેકન્ડ જેટલું આપણને ગીત સંગીત મળે છે. હવે વાત એ કરવી છે મારે કે આમાં ગાયક કલાકારમાં પણ આદરણીય પાર્થિવ ગોહિલજી અને આપણે કીર્તિદાન ગઢવીજી અને એમ સુંદર કલાકારોએ આને ગાયકી આમાં પૂરી પાડી છે. એટલે કે ઐશ્વર્યા મજમુદાર છે. એટલે આમાં ક્યાંય મૂવી બનવામાં, સિનેમેટોગ્રાફીમાં, એના સ્ક્રીન પ્લેમાં ક્યાંય બાંધછોડ કરવામાં આવી નથી. બધું જ જે અપ ટુ ડેટ થવું જોઈએ આજની આધુનિકતામાં એ બધું થયું છે. કદાચ બજેટના કારણે થોડાક પણ સ્ક્રીન પ્લે જેટલા જરૂર છે એટલા જ લીધા છે. સુંદર રીતે મૂવી જાય છે. મારે વાત એમ કરવી છે કે લાલો કૃષ્ણ સદા સહાયતે કઈ રીતે આટલું બધું માઉથ પબ્લિસિટી થાય છે અને કઈ રીતે લોકો સુધી પહોંચે છે. તો વાત હવે ગુજરાતીઓ એક તો નેવુંના દાયકામાં ઉપેન્દ્ર ત્રિવેદી, નરેશ કનોડિયા, એ વખતે રાજીવને રાગીણી હતા, એ સુંદર કામ કરતા હતા. પરંતુ આપણે એ કેડિયામાંથી ને પાઘડીમાંથી એટલા બધા કંટાળ્યા, સિંગલ સ્ક્રીનમાં ઘણું બધું એકનું એક જ ચાલ્યા કર્યું, એટલે આપણે અર્બન Gujarati movie તરફ વળ્યા. એટલે છેલ્લો દિવસ આવે છે. હવે એ એક જ સિક્વલમાં બધી જ મૂવી આવવાની શરૂ થઈ. ત્રણ કેરેક્ટર હોય એ પ્લે કરતા હોય, અભદ્ર કોમેડી હોય કે જે ફેમિલી સાથે તમે બેસીને જોઈ ના શકો. એ એ તારું પેલું દેખાય છે, એ થાય છે, આ બધું જ આ એક જ પ્રકારના ડાયલોગ, એક જ પ્રકારના સંવાદ સાથે એ સિક્વલમાં અનેક મૂવી બની. એમાં એમનો કોઈ દોષ નથી. અમદાવાદમાં રહે છે, મેટ્રોમાં જન્મ્યા છે, એટલે એમને એટલી જ ખબર છે કે આપણી સંસ્કૃતિ ગામડામાં પણ છે, આપણો પહાડ છે, આપણી નદીઓ છે, અને ત્યાં આપણે આપણું આપણી મૂળ સંસ્કૃતિને વળગીને આપણે કંઈક નવું આપી શકીએ. લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતેમાં ક્યાંય અભદ્રતા તો છે જ નહીં, ક્યાંય આજનું ન્યુસન્સ પણ ક્યાંય દેખાતું નથી, ક્યાંય એમણે સેક્સનો વેપાર કર્યો જ નથી, અને છતાં પણ આ મૂવી સુપરહિટ થયું છે, લોકોની માઉથ પબ્લિસિટી થઈ છે. અત્યારે બોલિવૂડની આપણે કોપી કરીએ છીએ. હવે મારે વાત એ કરવી છે કે જ્યારે આપણે જે મૂવી આપણે સાઉથના બે રાજા મૌલીના જોયા, બાહુબલી, તો એ વખતે પણ બોલિવૂડનો ચહેરા ફિક્કા પડી ગયા હતા, કારણ કે એ લોકો એમની સંસ્કૃતિ છોડી નથી, એમની સંસ્કૃતિને વળગીને એમણે કંઈક વસ્તુ આપી કે જે લોકોના હૃદયમાં વસી ગઈ એમ. એટલે એ વખતે બોલિવૂડને પણ એ વખતે લાગ્યું હતું. અત્યારે સૌરાષ્ટ્રના લોકોએ, રાજકોટના મિત્રોએ, જામનગર જુનાગઢના મિત્રોએ પોતાના ગિરનારને બતાવ્યો છે. હિમાલયનોય બાપ છે ગિરનાર, એ એ ગિરનારને બતાવ્યો છે, દ્વારકાધીશને બતાવ્યા છે કે દ્વારકાધીશ પાંચ હજારને એકસો ને બસો ને પચાસ વર્ષ પહેલાં એ રહીને ગયા અને એના કારણે મૂવી બધાના હૃદયમાં વસેલું છે ને એટલે માઉથ પબ્લિસિટી થાય છે, પોતાની નેચરાલિટી બતાવી છે. એકની એક મેટ્રોની વૈભવશાળી જિંદગી આપણા ગામડામાં જીવાતી નથી, એ મેટ્રોમાં જીવાય છે. તમારે જો લોકોના હૃદયમાં વસવું હશે તો ગામનો શ્વાસ પણ પકડવો પડશે. એમણે એવું નથી કે એમણે રૂરલ ફિલ્મ બનાવી છે, એમણે અર્બન ફિલ્મ, અર્બન વિચારો સાથેની મૂવી, એટલે બધાને ગમે છે. જ્યાં રહે છે માણસ, અરે અમદાવાદમાં આવીને રહ્યો હોય, મૂળ તો ગામનો જ હોય ને, ગામડાનો જ હોય ને. હું મહીસાગરનો છું, મહીસાગરની મારી પ્રકૃતિ મારા હૃદયમાં વસેલી હોય, ભલે હું વર્ષોથી મેટ્રોમાં રહેતો હોય, કલોલમાં રહેતો હોય. એટલે આ બધું જ એક સાથે આમાં બનવા પામ્યું છે. એટલે કેમ માઉથ પબ્લિસિટીથી? હવે મારે વાત એ કરવી છે અંકિત સાખિયાની. કાલે મેં આખો ઇન્ટરવ્યૂ એમનો સાંભળ્યો છે, કેટલાય રિવ્યૂ જોયા છે મેં, એમના પોડકાસ્ટ સાંભળ્યા. અંકિત પણ સરસ વાત કરે છે. એ બેસે છે તો એમ કહે છે મારું બાબા હિન્દી છે, હું જુનાગઢમાં મારું સાહેબ એટલું બધું હિન્દી મને આવડશે નહીં. ક્યાં બાત હે, માણસ ડાઉન ટુ અર્થ છે ડિરેક્ટર. મારાથી હિન્દી નહીં બોલ, અને ખરેખર હિન્દી પૂરું બોલી શકતા નથી સારી રીતે, શુદ્ધ રીતે, પણ એ દિલની વાત કરે છે અને દિલની વાત કરે છે એટલે મૂવી સુંદર થયું છે. કાલે હું કરણ જોશીનો ઇન્ટરવ્યૂ સાંભળતો હતો તો એ એન્કરને સર, એટલે એ લોકોએ ધરતી પર પગ રાખ્યા છે. મૂળ વાત ત્યાં છે, એમનામાં સ્ટારડમ નથી આવી ગયું અને સ્ટારડમ ના આવે એવી શુભેચ્છાઓ, કારણ કે તમે જ્યાં છો ત્યાં મેસેન્જર છો, તમે પબ્લિકને કંઈક પોતાનું લાગે છે, લાલો બધાને અનુભવાય છે, એ તમારી આ નિખાલસતાની નિર્દોષતાના કારણે ઇનોસેન્ટ છે એટલે પરમાત્મા તમારામાં ઉતર્યા છે. જો સ્ટારડમ તમારા મગજમાં ભરાયું હોત, એ એ એ એ એ આ બધા સંવાદોથી કશું જ થતું નથી, એ માત્ર તમારું આર્ટિફિશિયલ સ્ટારડમ આવે છે. જીટીપીએલમાં મીડિયામાં દસ પંદર વર્ષથી હું કામ કરી રહ્યો છું, અનેક લોકો મળે છે, પણ હું મેસેન્જરનો ભાવ રાખું છું કે આવે છે એમના નસીબના કારણે હું ત્યાં છું. આ મૂવી બન્યું છે, આ બધાને એ જ ફિલિંગ થાય છે કે કૃષ્ણ ભગવાને ચલાવ્યું છે, કોઈનામાં કોઈ ઈગો પોતાનો હજુ આવ્યો નથી અને એ એમની સફળતાની આ મોટી નિશાની છે. ભગવાને જ ચલાવ્યું છે. શ્રી કૃષ્ણ સદા સહાયતે. મેટ્રોનું સ્ટારડમ ના આવે એવી શુભેચ્છાઓ આપું, અભિનંદન આપું, કારણ કે આ ના આવવું જોઈએ. જો આવે તો આખી વાત બગડી જાય છે. કોક કરાવે છે ત્યારે આ વસ્તુ થાય છે. આ દુનિયાનો કોક શ્વાસ ચલાવે છે. છેલ્લો સંવાદ છે કે એ લાલા, તે બધે જ મને શોધ્યો પણ હું તારામાં છું એમ. એટલે આ સંવાદ તમને, અને એક તુલસીનો સંવાદ, એક ફોન કરે છે એના પપ્પાને, ભાગીને આવ્યા છે, લગ્ન કર્યું છે લાલા સાથે, એના પપ્પા એને સ્વીકારતા નથી, ફોન કરે છે એટલે ફોન પર એ વાત નથી કરતા ને એની દીકરી દોડીને આવે છે, મમ્મી ખાવા આપ, ખાવા આપ. એટલે તુલસી એકદમ ગુસ્સે થાય છે. સ્ત્રીનું ગુસ્સો પણ કેવો કે એક તો તારો બાપ દસ દિવસથી મળતો નથી ને મારો બાપ મારી સાથે વાત કરતો નથી. આ સંવેદના છે, આ હૃદયની સંવેદના તમને ઝીલી લે છે. બૌદ્ધિક હાસ્ય એટલે શું ખબર પડે છે તમને? બૌદ્ધિક હાસ્ય એટલે લાલો કૃષ્ણ ભગવાનની પ્રતિમાને ટેસ્ટર લગાવે છે. સાલું કે ભગવાન તમારામાં કરંટ તો નથી આવતો ને, કારણ કે જાળીમાં કરંટમાં એ બંધાયો છે અને આખું ઓડિયન્સ ખડખડાટ હસી પડે છે. આ બૌદ્ધિક હાસ્ય છે. તમારે ગલગલિયા કરાવતું, શબ્દોના ભાષાનો અર્થના અનર્થો કરતું હાસ્ય નિપજાવવાનું નથી. એ એ એ તમારે તમારી એક સેન્સ સાથે તમારે વોશરૂમમાં તમારે મૂત્ર વિસર્જન કરતા લોકોને નથી બતાવવાના. તમારે એ કરીને ગલ એવી તમારે કોમેડી, અભદ્ર કોમેડી કરવાની કોઈ જરૂર નથી. જે બૌદ્ધિક હાસ્ય છે એ આખી મૂવીમાં તમને દેખાય છે ને તમે વારંવાર વાહ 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 કરો છો. પણ મેટ્રોમાં જે રહે છે એમની બુદ્ધિ ત્યાં સુધી જ પહોંચવાની છે. એ લોકો જે તળમાં રહ્યા છે એ લોકોની બુદ્ધિ, એનું હૃદય વિશાળ છે, એના માટે તમારે ફરી જન્મ લેવો પડે. આ બધાય શોકિંગમાં હશે અત્યારે કે આ મૂવી કઈ રીતે ચાલી ગયું. પ્રોડ્યુસરની વાત કરવી છે, પાર્થિવ ગોહિલ છે અને એમના વાઈફ માનસી પારેખ, જે સાઉથમાં અનેક મૂવીમાં કામ કર્યું. પાર્થિવ ગોહિલ આપણા પ્લેબેક સિંગર છે, એમણે પણ ગાયું છે. એટલે અંકિત કહે છે કે આ મૂવી બની ગયા પછી અમે કઈ રીતે આને પબ્લિસિટી કરી, તો ટેબ્લેટ લઈને બધાને બતાવે, જો અમારું ગીત લોન્ચ થયું. માઉથ પબ્લિસિટી કઈ રીતે થાય? પહેલાં ત્રણ ચાર જ શો મળે છે, અમદાવાદમાં એક, સુરતમાં એક, જુનાગઢ, જામનગરમાં, અને પછી ગઈકાલે એ કહે છે કે બે હજાર શો સાથે મૂવી છવાયું છે, હિન્દીને પણ ટક્કર આપી છે. અને એનો બિઝનેસ સોળમી નવેમ્બર સુધી છપ્પન કરોડને પંચોતેર લાખ સુધી પહોંચી ગયો છે. આ બધું એમલેમ ના થઈ શકે. એક દિવસનું એક દિવસનો બિઝનેસ બે કરોડને સાત લાખ જેવો છે, જે અત્યાર સુધી કોઈ હિન્દી મૂવીમાં થયો નથી એવું કહેવામાં આવે છે. એ પણ એક રેકોર્ડ બ્રેક છે. આ મૂવીએ બધા રેકોર્ડ બ્રેક કર્યા છે. સુંદર દિગ્દર્શન છે. હવે પાર્થિવ ગોહિલને માનસી પારેખને આ લોકો મૂવી બતાવે છે. એમના પર અંકિત સરસ વાત કરે છે, આમાં તો પંદર વીસ પ્રોડ્યુસર છે, બધા મિત્રોએ બબે લાખ આપ્યા છે, ત્રણ ત્રણ લાખ આપ્યા છે અને એ રીતે મૂવી બન્યું છે. અમુક લોકોએ તો એમના પપ્પાએ કીધું કે મારું નામ ના લખાવતો, કે મારા પપ્પાને ખબર પડશે ક્યાં રોકાણ કર્યું છે. સ્મિત પારેખ બીટેક એન્જિનિયર છે, ભણેલા ગણેલા છે. એ લોકોને ખબર છે કે જેનજી પુસ્તકો સુધી નહીં પહોંચે, એમને મેસેજ મૂવી દ્વારા આપવાનો છે. એમણે સુંદર મેસેજ આપ્યો છે. આધુનિકતાને વળગીને આપણી સંસ્કૃતિમાં પગ કઈ રીતે આપણે રાખી શકીએ, આ મૂવી એટલા માટે જોવાનું છે અને એટલા માટે બધાને હૃદય સ્પર્શી લાગ્યું છે. હું ગયો મૂવી જોવા તો ત્યાં બધા ભરી ભરીને વાહનો ભરી ભરીને લોકો આવીને જુએ છે, વાહ વાહ કરે છે. એટલે આ બધું પોતાને લાલો લાગે છે, કૃષ્ણ ભગવાન છે, આપણી સંસ્કૃતિ જોડાઈ છે, અભદ્રતા ક્યાંય નથી, ક્યાંય ન્યુસન્સ કોમેડી નથી, એટલે લોકોને ગમ્યું છે. આ બધું ગુજરાતી urban movie બનાવતા જે એક વર્તુળ જે બનાવી રાખ્યું છે ને તમારું, એમાં તમે બધા ગોઠવાઈ જાઓ, એ બધાએ વિચારવાનું છે કે તમે શું કરી શકો. એના માટે તમારે સંસ્કૃતિના માટે ગામડામાં જઈને રહેવાનું છે અને એ તમારે હીન હેમ બધું છોડીને તમારે ભદ્રતા શીખવાની છે પહેલાં, કે આપણે કઈ રીતે આપણું હૃદય વિશાળ કરી શકીએ, આપણું સ્ટારડમ કઈ રીતે આપણે છોડી શકીએ. એક એક સિંગર જીટીપીએલમાં આવ્યા તે દિવસે તો એમનામાં સ્ટારડમ આવી ગયું હતું, એટલું ખતરનાક સ્ટારડમ, એટલે કોઈની સામે જોવે નહીં. એટલે આમ તો અમારે તો કેટલાય કલાકારો જીટીપીએલમાં આવે છે, કેટલાય, પરંતુ તમને ખબર પડે કે આ ડાઉન ટુ અર્થ છે. મારે કહેવું પડ્યું કે મિત્ર, તમે ઓગણીસો નવ્વાણુંમાં મને પત્ર લખતા હતા અને પછી ઓગણીસો નવ્વાણુંમાં એ પહોંચી ગયા, ઓહો તમે છો Shailesh Pandya BHINASH? મેં કહું હા હું છું ભાઈ. અને આપણે માણસ બનીને રહેવાનું છે પહેલાં તો, કલાકાર પછી.
આ જો તમારા, કારણ કે કશું જ જોડે આવવાનું નથી, આ ફિલોસોફી જો તમારામાં આવે, કારણ કે સ્ટારડમમાં તો દેવાનંદથી સાથે રાજેશ ખન્ના પણ આમાં જ મરી ગયા, અને એ આપણામાં આવવું ના જોઈએ. તમે માણસ બનીને જીવો અને પછી પરમાત્મા જે કરાવે છે મેસેન્જર તરીકે કરો. એટલી નિર્દોષતા હોય, એટલી ઇનોસેન્સ હોય તમારામાં, તો જ આ બધું થવાનું છે. પ્રોડ્યુસર પછી શોધે છે અને પ્રોડ્યુસર માનસી પારેખ અને પાર્થિવ ગોહિલ બને છે. કેટલાય પ્રોડ્યુસરો છે, એમાં અજય બલવંત પઢારિયા, મેનિફેસ્ટ ફિલ્મ્સ, જય વ્યાસ પ્રોડક્શન, એની સા એની સાથે સાથે પંદર વીસ જણાએ એમને આર્થિક હેલ્પ કરી છે. અત્યારે તો મૂવીમાં હિન્દી મૂવી ના ચાલ્યું એટલે હિન્દીના લોકો પણ એમનો પોડકાસ્ટ કરે છે, એમના ઇન્ટરવ્યૂ કરે છે. પણ બધાએ એ લોકોએ એલઈડી, એમણે કીધું અંકિતે, અમે એલઈડી સ્ક્રીન લાવ્યા અને ગામમાં દિવાળીના ટાઈમમાં બધા આવેલા હતા શહેરમાંથી, એ લોકોને બધાને આ મૂવી બતાવ્યું, બધાએ મૂવી જોયું અને પછી બધાએ આશીર્વાદ આપ્યા અને બીજા દિવસથી કામ શરૂ થઈ ગયું. એટલે એમણે માઉથ પબ્લિસિટી માટે એલઈડી લગાવી લગાવીને ગામે ગામે જોવડાવ્યા છે મૂવીને. પછી ફોન દ્વારા વાત થઈ, ખરેખર જોવા જેવું છે, ખરેખર જોવા જેવું છે. ત્યારે કૃષ્ણ ભગવાન મદદ કરે છે. લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે. બધાને અભિનંદન. તમે બધા ડાઉન ટુ અર્થ રહો, આપણી સંસ્કૃતિને એ ખાસ જરૂર છે. ક્યાંય સ્ટારડમ ના આવે ને આવી અનેક ફિલ્મો તમે આપો. શુભેચ્છાઓ. જેણે જોઈ નથી એ જોઈ આવો. આરવર્લ્ડમાં પાર્કિંગના ત્રીસ રૂપિયા લે છે, એ લેવા ના જોઈએ, કારણ કે તમે બધા પિક્ચર જોવા આવો છો. એટલે આ બધી લૂંટ પણ ત્યાં બંધ કરો. આ આ જે મૂવી પ્લેક્સ બની ગયા છે ને, એ લોકોને પણ મેસેજ છે. નમસ્કાર, હું Shailesh Pandya BHINASH.